જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જે આપણે મકાઈ વાટવા આવી ગયા અને આપણે આ ચાર ક્યારા આમાં જ લીધા છે. આ જો ભેહું સાંજની નીણ સારું વાટવા આવી ગયા, બે બારી થઈ રહી. જો એટલે હે ક્યારો લાંબો, એક ક્યારો થોડોક નીચો છે, બાકી તો આમ બધી સમરી કાઢવા માંડી છે. આમાંય સમરી જ નીકળી ગઈ, વાંધો નથી. મકાઈ બહુ સારી છે. ગાડી લઈને આવી ગયા બે ભાઈ. અહીંથી આટલી ઢરી ગઈ હતી એટલે આ ભાઈ કે સાચો કરી નાખ્યો. આ ક્યારા લેવાની આવી પડી ગઈ. થોડાક દી હાલીએ, ટેકો થઈ ગયા, લીલાડો જડે ને પીહું દૂધમાં કપાય નહીં. એ ભાઈ વઢે, હું ને હું ભેગી મંડું કરવા, જેમાં ભરવાની મારે પાછ નાખવા જવાની ફેરો. ભારી જેટલી થઈ ગઈ છે, ગોઠવી દઉં સુંદડીમાં. જેમ પાણી હીહો પડ્યો પડ્યો અહીંયા રાખી દીધો. જ્યાં વડી મકાઈ ઊંચી થઈ જાય ને એટલે પવન આવે એટલે બસ ઢરી જાય. જ્યાં બધી પડી ગઈ પછી પીરી મંડે પડવા. જો આ નમી ગઈ, આ ક્યારો વાટવો જો હે. બાકી તો ઓલો ક્યારો પીરો જ મીંડો હે પડવા, પણ નડે નહીં નીચે આવે. મકાઈ લીલી સારી છે. જો બધા બંધાઈ ગયા છે, બેઠા ની રાતે દોવાનું ચાલુ કરું. બગલો કઈનો ઘૂમરા ફરે છે. શેરું ખારો થયો ને એમાં ઉડી ગયો ઓલો. વીડિયો ઉતારી એટલે ભાગી જાય. શેરું રામ રામ. એ બટકો નહીં, રામ રામ કીધું, ખબર પડે કે નહીં કઈ? હા એમ. અરે અરે પણ આ પણ રામ રામ કહીને છેતરે એમ તારો પગમાં બટકો બેન. હાલ શેરું બટકા બહુ ભરવા હોય. મીંડી ઉસું મોટું કરે છે. પડી ના જાય, પડી ના જાય ઉમડી હો, જોજે.
હજી આને અહીંથી ચાલુ કરવાની છે દોવાની. બગલો વાં વયો ગયો છે એટલે વાં ડેકારો થાય છે ને. ગોપી ગોપી જો ખાંડ બાણ ખાઈને ધરાઈને બેઠી. આ મકાઈ જો આપણે વાઢી આવ્યા છે બે પારી ઠેકીનથી, હાંજી થઈ રહે નીણમાં. ભૂકો તો હજી ઘણો છે તો એક ગાડી લેવી જો હે. અવાર ઘટ્યો તો સુમાં હે, પછી માલને ઘટે મેળ ના આવે. અઢી ત્રણ ગાડી ત્યાં પડી, ત્રણ ગાડી ફાઇનલ છે, હજી એક ગાડી લેવી જોઈએ. હવે છ ગાડી લીધો ભૂકો. અઢારસો મણ ભૂકો આવીએ, ત્રણસો મણની એક ગાડી હોય. અઢારસો મણ ભૂકો પછી હાથી હોય પચીસ વીઘા, ત્યાં બાર ભીહું ને એને પૂરું થાય, નકર માલ દુખી થઈ જાય ડૂસા વગર. આપણે લીલાડો તો હોય નહીં. આ તો લીધો છે વેચાતો, ઉનાળામાં ગરમી ના લાગે ભીહું ને એટલે, નકર આપણે એ પ્રોબ્લેમ રહી. જ્યાં કાલા પીડા છે, કોઈ વીણાય નથી હજી. તબેલા જો ચોખા થઈ ગયા, વાહિંદા કમ્પ્લેટ, આમને ચોખા. આ ગમાણ ભારી છે પણ આ ભીહું રહેવા ના દે. હિંગડા આમાં કાહી કાહીને પસાડીને ટોચા મારી દે. જે આમાં તોડી નાખી, અહીં એક ખાડો કરી નાખ્યો. પણ અહીં બંધાય છે પાડો, તો પાડે જ્યાં તરિયું તોડી નાખ્યું. માથે સડે જ્યાં ખંજવાર બહાર લાંબો ડામ બાંધી તો ગમાણમાં પૂગે નહીં. પાછું જો આમાં જે ધૂળ છે, આ ધૂળ સાફ કરવી જોઈએ હવે. બહુ તા નથી પણ તો આ ડૂચામાં આવે, ભીહું તારવી નાખે એટલે એટલી ધૂળ નીકળે. હવે તો ઓલી નવી ગમાણમાં ઓલી સિસ્ટમ થઈ ગઈ ને કે લોખંડની ગમાણ હોય, એમાં આ ડૂચો નાખે ને ધૂળ નીચે ઢગલા થઈ જાય, સીંડાવાળી ગમાણ આવે તો તરવાય તરવાય છે ને ધૂળ બધી નીચે વહી જાય. એવું છે. આ જો આવી ઝીણી પાંદડી હોય ને, આનો કટકા થઈ જાય ને, આવો આવો કુસરો બહુ નીકળી જાય, ભૂકો એમાં બગડે, આમાં એ બહુ ના થાય. બાકી માલને કાંઈ એમ ખબર હોય ખાતા હોય એટલે. હા, વટાણ ભીહું નિરાશ થાય. વટાણ ટાઢો પવન આવે ને બપોર વસાર લૂ બહુ પડે, અટાણ બધા આરામથી બેઠા હોય. આમ ટાઢો પવન આવતો હોય. જો લાંબો પગ કર્યો પાડે. કહેતા હોય કે માઇક દઈએ, માઇક આમાં પગ આગળ રાખે, દીને દુખતો હોય તો આગળ રાખે, બાકી તો આમાં કંઈ નક્કી ના હોય. શેરિયા તારો.
શું કહેવાનું થાય? કઈ બોલવું છે વ્લોગમાં? તાલપત્રી નીચે આવી ગઈ. જો બગલા એવો જીપુ મારે હવે. બટકા સંપલું મૂક. બે ગયો સંપલું. એટલે તોડવાનો વિચાર છે, મૂકી દે સંપલું મારું. સંપલું પકડી લીધું, મૂકીએ નહીં. આવો વાયડો મૂકી દે. રમત ઉપડે પડી પડી જાય, પારો ખારો થાય. રામ રામ કરવા બોરાય તુફાન પાસે આવતો વીણકા પાડેડા પાસે બહુ જાય. ભીહું નુહર્યું હોય ને એના પાસે પુગાણ ના થાય. બે હે ને ભીહું તો એને પાસે જાય, નકર પાડેડા પાસે બહુ જાય. તારે શું પ્રોબ્લેમ? પાણી પીવું? ઉભર ભરી આવ. ક્યાં હે ડબ્બો? હાલો શેરુને આપણે પાણી દઈ દઈ, નકર છે ને ખારો થઈ જાય. જ્યાં ટાટું પાણી પીએ ડોલ બે ગ્લાસ ભરાઈ ગયું. જો એવો પીશે નિરાય. હાલે હાલે ઠંડુ પાણી, એને ખબર પડી ગઈ.